જય શ્રી કૃષ્ણ. સોળમો અઘ્યાય. શ્રી ભગવાન બોલ્યા, ભયનો સંપૂર્ણપણે અભાવ હોવો, અંતઃકરણ પૂર્ણ રૂપે નિર્મળ હોવું, તત્વજ્ઞાનનો અર્થ ધ્યાન યોગમાં નિરંતર દ્રઢ સ્થિત હોવી, સાત્વિક દાન કરવું, ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખવી, ભગવાન, દેવતા અને વડીલોની પૂજા કરવી તેમજ અગ્નિહોત્ર આદિ ઉત્તમ કર્મોનું આચરણ કરવું, વેદશાસ્ત્રોનું પઠન પાઠન અને ભગવાનના નામ તેમજ ગુણોનું કીર્તન કરવું, સર્વધર્મ પાલન અર્થે કષ્ટ સહેવું તથા શરીર અને ઇન્દ્રિયો સહિત અંતઃકરણમાં રજુભાવ હોવો, મન, વાણી અને શરીરથી કોઈ પણ પ્રકારનું કોઈને કષ્ટ ન આપવું અર્થાત પ્રિય બોલવું. એટલે કે અંતઃકરણ અને ઇન્દ્રિયો દ્વારા જે કંઈ જોયું, સાંભળ્યું અને અનુભવ્યું હોય બીજા માણસોને તદ્દન એવું જ સમજાવવામાં માટે કપટ છોડી બની શકે એટલી પ્રિય અને હિતકાર વાણી બોલવી અને સત્ય કહે છે. પોતાના પર અપકાર કરનાર ઉપર પણ ક્રોધ ન કરવો. કર્મોમાં કર્તાપણાના અભિમાનનો ત્યાગ, અંતઃકરણની ઉપરતિ એટલે કે ચિત્તની ચંચળતા ન હોવી, કોઈને નિંદા આદિ ન કરવા, સર્વભૂત પ્રાણીઓ પર કશાય હેતુ વિના દયાભાવ રાખવો, ઇન્દ્રિયોના વિષય સાથે સંયોગ થવા છતાં પણ વિષયો પ્રત્યે આસક્તિ ન હોવી, મૃદુ સ્વભાવ હોવો, લોકો અને શાસ્ત્રથી વિરુદ્ધ આચરવામાં લજ્જા થવી તથા વ્યર્થ ચેષ્ટા ન થવી. તેજ એટલે કે શ્રેષ્ઠ માણસોની એ વિશેષ શક્તિઓનું નામ તેજ છે, જેના લીધે એમની સામે વિષયાસક્ત અને નીચ પ્રકૃતિના માણસો પણ મોટે ભાગે અન્યાય આચરતા અટકે છે અને એમના કહેવા પ્રમાણે શ્રેષ્ઠ કર્મોમાં પ્રવૃત્ત થઈ જાય છે. ક્ષમા, ધૈર્ય, બ્રાહ્મશ્રુતિ, કોઈના પ્રત્યે શત્રુભાવ ન હોવો, પોતાનામાં પૂજ્યતાનું અભિમાન ન હોવું, આ સઘળા હે ભારત દૈવી સંપદાને લઈને જન્મેલા માણસોના લક્ષણો છે. હે પાર્થ, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને વળી અજ્ઞાન આ સઘળા આસુરી સંપદાને લઈને જન્મેલા માણસોના લક્ષણો છે. દૈવી સંપદા મુક્તિ માટે અને આસુરી સંપદા બાંધવા માટે મનાય છે. તું દૈવી સંપદાને લઈને જન્મ્યો છે, માટે હે પાંડવ, તું શોક કરમાં. હે પાર્થ, આ લોકમાં ભૂતોની સૃષ્ટિ એટલે કે મનુષ્ય સમુદાયમાં બે જ પ્રકારના છે, એક દૈવી પ્રકૃતિના અને બીજો આસુરી પ્રકૃતિના. એમાંથી દૈવી પ્રકૃતિના સમુદાય વિશે તો વિસ્તારથી કહ્યું, હવે તું આસુરી સમુદાયના મનુષ્ય સમુદાય વિશે પણ વિસ્તારપૂર્વક મારી પાસેથી સાંભળ. આસુરી સ્વભાવના માણસો પ્રવૃત્તિ અને નિવૃત્તિ આ બેયને નથી જાણતા, માટે એમનામાં નથી તો બાહ્ય આંતરિક શુદ્ધિ હોતી, નથી શ્રેષ્ઠ આચરણ હોતું કે નથી સત્ય ભાષણ પણ હોતું. આસુરી પ્રકૃતિના બે માણસો કહ્યા કરે છે કે જગત આશ્રય વિનાનું સાવ અસત્ય અને ઈશ્વર વિના આપમેળે માત્ર સ્ત્રી પુરુષના સંયોગથી ઉદ્ભવ્યું છે, માટે કેવળ કામ જ એનું કારણ છે. એ કામ સિવાય બીજું શું છે?
આ મિથ્યા દ્રષ્ટિને આધારે નાશ પામેલા સ્વભાવના મંદબુદ્ધિના સૌનો અપકાર કરનારા કુરક્રમી માણસો માત્ર જગતનો નાશ કરવા માટે જ સમર્થ હોય છે. દંભ, માન અને મદથી ભરેલા એ માણસો કોઈ પણ રીતે પૂરી ન થનારી કામનાઓનો આશરો લઈને અજ્ઞાનને લીધે મિથ્યા સિદ્ધાંતોને પકડીને તેમજ ભ્રષ્ટ આચરણો ધારણ કરીને સંસારમાં પ્રવર્તે છે તથા તેઓ મૃત્યુ પર્યંત રહેનારી અસંખ્ય ચિંતાઓનો આશરો લેનાર, વિષયોના ભોગવવામાં તત્પર રહેનાર અને આટલું જ સુખ છે એમ માનનારા હોય છે. આશાના સેંકડો ફંદાઓથી બંધાયેલો એ માણસ કામ ક્રોધને પરાયણ થઈને વિષય ભોગોના અર્થે અન્યાયથી ધન આદિ પદાર્થોનો ભેગા કરવાના પ્રયત્નો કર્યા કરે છે. તેઓ વિચાર્યા કરે છે કે મેં આજે આ મેળવી લીધું અને હવે આ મનોરથને પાર પાડીશું. મારી પાસે આટલું ધન છે અને હજી પણ આ થઈ જશે. પેલો શત્રુ તો મારા વડે હણાયો અને બીજા ઘણા શત્રુઓને પણ હું હણી નાખીશ. હું ઈશ્વર છું, ઐશ્વર્યને ભોગવનારો છું. હું સઘળી સિદ્ધિઓથી યુક્ત છું તથા બળવાન અને સુખી છું. હું ઘણો ધનવાન છું અને મારું આટલું મોટું કુટુંબ છે. મારા જેવું બીજું કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન કરીશ અને મોજ મજા કરીશ. આમ અજ્ઞાનને કારણે મોહિત રહેનારા અનેક રીતે ભ્રમિત ચિત્ત તથા મોહરૂપી જાળથી વીંટળાયેલા તેમજ વિષય ભોગોમાં રચ્યા પચ્યા રહેનારા આસુરીજનો મહાન અપવિત્ર નરકમાં પડે છે. એવા પોતે પોતાના જ શ્રેષ્ઠ માનનારા ઘમંડી માણસો ધન અને માનના મદથી ચૂર થઈને કેવળ નામ માત્રના યજ્ઞો વડે ઢોંગ કરવા ખાતર શાસ્ત્રવિધિ કર્યા વિના યજન કરે છે. અહંકાર, બળ, ઘમંડ, કામના અને ક્રોધ આદિને પરાયણ રહેનાર એ સિવાય બીજા અનાચારોમાં રચ્યા પચ્યા તથા બીજાની નિંદા કરનાર એ માણસો પોતાના તેમજ બીજાના શરીરમાં રહેલા મુજ અંતર્યામીઓને જ દ્વેષ કરે છે. એ દ્વેષ કરનારા પાપચારીઓ અને કુકર્મીઓ નરાધમને હું સંસારમાં વારંવાર આસુરી યોનિઓમાં જ નાખું છું. હે કૌંતેય, એ મૂર્ખાઓ મને પામ્યા વિના જ જન્મો જન્મ આસુરી યોનિ પામે છે. પછી એનાથી ઘણી નીચ ગતિને પામે છે, એટલે કે ઘોર નરકમાં પડે છે. કામ, ક્રોધ તથા લોભ આ ત્રણ જાતના નરકના દ્વાર આત્માનો નાશ કરનાર એટલે કે એને અધોગતિને લઈ જનાર છે. માટે આ ત્રણેયને ત્યજી દેવા જોઈએ. હે કુંતી પુત્ર, આ ત્રણેય નરકના દ્વારોથી છૂટેલો માણસ પોતાનું કલ્યાણ આચરે છે, માટે એ પરમ ગતિને એટલે કે મને પામી જાય છે. જે માણસ શાસ્ત્ર વિધિને છોડીને પોતાની ઈચ્છા પ્રમાણે મનમાન્યું આચરણ કરે છે એ ન તો સિદ્ધિને પામે છે કે ન તો પરમ ગતિ કે ન તો સુખને પામે છે. આથી તારા માટે આ કર્તવ્ય અને અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર જ પ્રમાણ છે એમ જાણીને તારા માટે શાસ્ત્ર વિધિ પ્રમાણે નિયત થયેલું કર્મ કરવા જ યોગ્ય છે. દેવાસુર સંપત્તિ વિભાગ યોગ નામનો 16મો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.